નમસ્કાર મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, લોકશાહી દેશોમાં સૌથી મોટી લોકશાહી વિશ્વમાં હોય તો એ આપણો ભારત દેશ છે અને ભારત દેશમાં લોકશાહી એને એના લોકોને અલગ અલગ એમની અભિપ્રાયો વ્યક્ત કરવાનો એક મહત્વનો આપને અધિકાર મળ્યો છે. આવા અનેક અધિકારો આપને મળ્યા છે અને આજે ખાસ ઇન્ટરનેશનલ જસ્ટિસ ડે એ છે, એને એ વિશેષ દિવસ નિમિત્તે આજે આપણા ન્યાય દિન નિમિત્તે આપણી સાથે ચર્ચા કરવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે યુવા એડવોકેટ શ્રી મિતેશભાઈ ચાનપુરા. તો આવો એમની મળીએ અને એમની સાથે આજના વિશેષ દિન નિમિત્તે ચર્ચા કરીએ. મિતેશભાઈ, આપનું કરુણા ટોક્સમાં ખૂબ ખૂબ સ્વાગત છે. મિતેશભાઈ, આંતરરાષ્ટ્રીય ન્યાય દિન આજે છે, તો ખાસ કરીને આપણા ભારતીય બંધારણ વિશે અને એમના થોડા જે નવા કાયદાઓ આવ્યા છે એ વિશે, ખાસ કરીને પશુ પક્ષી વિશે અને પ્રકૃતિ માટે આપને જે રક્ષણ કરવાના જે કાયદાઓ મળ્યા છે એના વિશે અમારા દર્શકોને જણાવો.
આજે સત્તર જુલાઈ છે, આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ.
હમ
આ આંતરરાષ્ટ્રીય અપરાધિક ન્યાય દિવસ જે પ્રણાલી અમલમાં આવી, એ અમલમાં આવતી પ્રક્રિયાને લોકોમાં ઓળખ કરવાની અને પ્રયાસ રૂપે સંપૂર્ણ વિશ્વમાં દર વર્ષે આ દિવસ ઉજવવામાં આવે છે.
હમ બરોબર. હમ હમ
આ દિવસ આપણે ન્યાયનું મહત્વ જાગૃત કરવાનો અધિકાર છે.
બરાબર.
જે બે વ્યક્તિને માનો કે કોઈને તકરાર હોય તો એનું ન્યાય પ્રણાલી આપણે કોર્ટમાં જઈએ કે એને સમાધાનથી કે કઈ પણ રીતે આવતું હોય છે, તો એમાં ક્યાંક ક્યાંક એવું હોય કે ન્યાય મળે ત્યારે એનું પૂર્ણ થતું હોય અને ક્યારેક મધ્યસ્થી થતા હોય ત્યારે પૂરું થતું હોય.
હમ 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 બરાબર.
આપણા દેશમાં ટૂંકમાં લોક અદાલત પણ ચાલે છે, દર ત્રણ ચાર મહિને લોક અદાલત પણ હોય છે કોર્ટની અંદર.
હમ
તો ત્યારે પણ ત્યારે ક્યાંક કોક ના કોક રીતે સમાધાન થઈ જતું હોય.
હમ
ઘણા ભાઈઓ ભાઈઓના ઝઘડા હોય છે કે ઘણા પતિ પત્ની વચ્ચે મતભેદો હોય છે, તેનું પણ સમાધાન થઈ જતું હોય છે.
હમ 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 હમ
આવી રીતના કોઈ પણ રીતે ન્યાય લોકોને મળી રહે અને ન્યાયનું મહત્વ સમજી શકાય તેના હેતુથી વર્લ્ડમાં આ સત્તર જુલાઈના દિવસે જસ્ટિસ ડે તરીકે ઉજવવામાં આવે છે, જેના લીધે ન્યાયનું મહત્વ સમજવામાં આવે.
હમ હમ હા,
આપણા ભારત દેશમાં મનુષ્ય પાસે બંધારણીય અધિકાર છે.
બરાબર.
આ આ વિષય પર આધારિત કાયદાના નિયમો પણ છે. તે હાલમાં આપણા દેશમાં એક જુલાઈ, અને બીજી વસ્તુ કે આપણે એક જુલાઈથી હમણાં જ આપણા દેશમાં નવા કાયદા આવે અમલમાં આવી ગયા છે.
નવા કાયદા આવ્યા છે, બરાબર છે.
એ કાયદામાં આપણે એવી આશા રાખીએ કે ઝડપથી લોકોને ન્યાય મળે અને ઝડપથી બધાને સમાધાન કે કોઈ પણ પ્રકારનો સુલેહ મળી રહે.
હમ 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 હા. હમ હમ એને ટૂંકમાં એને જે ન્યાય યોગ્ય મળવો જોઈએ.
હા
અને ખાસ તો ઘણીવાર એવું પણ માનવામાં આવે છે કે મોડો ન્યાય મળવો એ પણ એક અન્યાય છે.
હા હા, પણ નવા કાયદા પ્રમાણે ઘણી એવી કલમો છે કે જેનો કાઢી નાખવામાં આવી છે સરકાર દ્વારા, અને નવા કાયદાને અમલમાં એક જુલાઈથી આવી ગયો છે.
નવા કાયદામાં હા. હમ હમ હમ.
એટલે આપણે એવું ઈચ્છીએ કે લોકોને ઝડપથી ન્યાય મળી રહે.
હા, બરાબર.
બંધારણમાં આપણા મૂળભૂત અધિકારો પણ આપેલા છે, સમાનતા, સ્વતંત્રતા, શિક્ષણ, આ બધા આપણે તો ઉપયોગ કરીએ જ છીએ, પણ પશુ પક્ષીનું શું?
હમ હમ. હમ હમ હમ. હા, મારે ખાસ એ જ પૂછવું હતું આપણે. એ
એ આપણે મનુષ્ય જીવન અસ્તિત્વમાં નથી ખાલી આ દુનિયામાં, પણ પશુ પક્ષી, જીવજંતુ બધા અસ્તિત્વમાં છે.
હમ. હા, બરોબર. હમ હમ.
એનું શું?
હમ.
એ તો મૂંગા અબોલ પશુ છે, અબોલ છે, તો એનું શું?
હા, બોલ છે, બરોબર. હમ.
એના પણ કાયદા અમલમાં છે.
એમ, અચ્છા.
હા, આપણા આપણા દેશમાં બધા કાયદા અમલમાં છે, જેના અનુસંધાને કોઈને કોઈ ક્યાં, માનો કે એનિમલને ક્યાંય ટ્રાન્સલેટ નથી કરી શકાતું.
હમ હમ હમ.
વાઇલ્ડ લાઈફ એક્ટ જે છે એના અનુસંધાને એવું છે કે જંગલી પશુ પક્ષી છે કે જે
હા, બોલે.
વૃક્ષો છે એને, હા, વૃક્ષો પણ આવી જાય છે એમાં, કે એનાથી કોઈ એને કાપી નથી શકતું વૃક્ષોને.
હા હા, વૃક્ષો પણ આવી જાય. વાહ. હા હા હા.
પશુ પક્ષીને ઘણા પહેલાના સમયમાં એવું હતું કે શિકાર કરીને મારી નાખતા હતા અને એનો દુરુપયોગ કરતા હતા, પણ હવે એના ઉપર આપણા દેશમાં કાયદો પણ અસ્તિત્વમાં છે કે જેના અનુસંધાને એમાં પણ દસ હજાર સુધીના દંડની જોગવાઈ તથા દસ વર્ષની કેદની સજાની એવી જોગવાઈઓ પણ આપેલી છે કે જેથી કરીને પશુ પક્ષીઓ અને બધા જતન કરી શક્યું.
હા હા હા. હા. વાહ. મિતેશભાઈ, એક મને વાત યાદ આવી ગઈ. આપે જયારે શિકારની વાત કરી ને ત્યારે આપણે ફ્લેશબેકમાં જઈએ ને તો ખાસ રાજકોટ માટેનો આ કિસ્સો છે કે રાજકોટના રાજવી, હું માનું છું લગભગ લાખાજી રાજ સાહેબ હતા, તો એ વખતે કંઈક શિકાર અંગ્રેજોએ કરેલો ને એના માટે આખો સત્યાગ્રહ કે ઉપવાસ થયેલા, એ સમથિંગ એની આજુબાજુની આ સ્ટોરી છે, બહુ એક્ઝેક્ટ મને યાદ નથી, પણ રાજકોટ એના માટે આજે પણ એના ઇતિહાસમાં જાણીતું છે.
હા હા હા, જાણીતું છે.
એટલે આપે જે વાત કરી શિકાર કરતા અગાઉ ને અત્યારે અબોલ પ્રાણીઓને જે રીતે ક્રૂરતા આચરવામાં કે જગ્યાએ એવું બની જાય તો એના માટે પણ કાયદો છે.
હા, ક્રૂરતા છે, એના માટે પણ કાયદો છે.
હમ હમ.
અને અત્યારે પશુને કતલ કરવું કે એને ટ્રાન્સલેટ કરવું, ટ્રાન્સલેટ કરવામાં પણ એના માટે કાયદો છે કે એમને કયા હેતુથી ટ્રાન્સલેટ કરે છે.
હમ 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 હમ.
કોઈ પણ વ્યક્તિ કદાચ ટ્રાન્સલેટ કરતા હોય પણ કદાચ એ કતલખાને જતા હોય તો એના માટે પણ કાયદો છે.
હમ. હા, બરાબર.
એટલે એ અને આપણે હકીકતમાં તો કાયદો પછીની વસ્તુ, પણ આપણે એક મનુષ્ય છીએ તો પછી એને આપણને જતન કરવું જોઈએ.
મનુષ્ય છીએ, બરાબર. હમ, સ્વાભાવિક હા, બરોબર.
કેમ કે મૂંગા પશુ કઈ બોલી, આપણે મનુષ્ય છે બોલી શકીએ છીએ કે આપણને આપણને ન્યાયની ખબર છે કે આપણે કઈ રીતના સામે પહોંચી વળશું, પણ એ અબોલ જીવ તો ક્યાંય પહોંચી નથી શકવાના.
હમ આમાં કાયદાની સાથે એક આપણી લાગણીની પણ છે, આપણી ભાવનાની પણ વાત.
તો લાગણી પણ જોડાયેલી. હા, એટલે આપણે એવું ઈચ્છીએ કે બધા પશુ પક્ષી છે કે જીવજંતુ છે, કોઈ ના કોઈ રીતે જો જીવજંતુ કે મનુ પશુ પક્ષી, મને એક મેં સાંભળેલી સ્ટોરી છે પણ એટલું ખબર છે કે મે બી એક દેશ હતો, એમને કંઈક ચકલીને ટૂંકમાં દાણા ખવડાવીને બધી મારી નાખેલી.
હમ. મારીને, હા હા.
તો પછી એ જ ટૂંકમાં મોટો પક્ષી, તો એ વ્યક્તિ ટૂંકમાં ન્યાય કંઈક સરકારે એવું નિર્ણય કરેલો હશે, મેં કદાચ સાંભળેલી છે, પણ એક આપણે એક ઉદાહરણ રૂપ પણ છે કે એ જ પક્ષ જે છે ત્યાં ખેતીમાં ઝીણી ઝીણી જીવાતો થતી હોય તો એ પક્ષી એને લઈને ખાઈ જાય છે.
હમ. હા હા હા. એ વાત હતી, હા.
આપણું એ આપણા માટે ખેડૂત માટે ઉપયોગી છે.
હા હા, આપણા બરાબર. પણ આડકતરી રીતે.
હા, તો પછી હવે જીવાતોનો ઉપદ્રવ વધી જવાનો છે.
હા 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 હા. એટલે અ,
આડકતરી રીતે પણ. અને જો નાનામાં નાનું હોય કે કોઈ પણ જંતુ, માનો કે અળસિયા જ છે, આપણે નાનપણથી સાંભળતા આવીએ, ઘણી વખત નિબંધ પણ નાનપણમાં લખેલો છે કે અળસિયા વિશે લખો, તો અળસિયા પણ ખેડૂત મિત્ર જ છે, જેના જે આપણે અન્ન ખાઈએ છીએ.
હમ હમ હમ. હા હા હા, ખેડૂત મિત્ર. બરાબર બરાબર.
અને અળસિયા નાનામાં નાનું જંતુ છે પણ એ આપણને ઉપયોગી બને છે.
હા. ના, એટલે ટૂંકમાં આપણું જે બંધારણ છે એ એકદમ ચીવટપૂર્વક અને સૂક્ષ્મમાં સૂક્ષ્મ બાબતોને ધ્યાનમાં રાખી અને.
જીવટપુર. હા, મારા ખ્યાલ મુજબ આપણું ભારત દેશનું બંધારણ સૌથી મોટું બંધારણ ગણવામાં આવે છે,
અચ્છા, હા હા.
કેમ કે એમાં લગભગ બધી વાતોને આવરી લેવામાં આવેલી છે અને કોઈ પણ નાનામાં નાનો ઉદ્દેશ કે નાનામાં નાનો વ્યક્તિ અને મોટામાં મોટો વ્યક્તિ બધાને આવરી લેવામાં આવેલો છે.
વાત હમ હમ હમ. હમ. બધા. વાહ, સરસ. અ, આ સિવાય અ, મિતેશભાઈ, અ, નવા કાયદાઓ જે છે એમના વિશે થોડી કઈ માહિતી અમારા દર્શકોને આપી શકશો?
નવા કાયદામાં એવું છે કે જે જૂની કલમો અમુક જે નોન યુઝ હતી, ટૂંકમાં જે કલમોનો ઉપયોગ નહોતો અને અમુક કલમ એવી હતી એને બાકાત કરી નાખવામાં આવેલી છે અને એની જગ્યાએ નવી કલમો મુજબ આખું નવું એમેન્ડમેન્ટ તૈયાર કરી નાખ્યું.
હમ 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 હમ. બરાબર બરાબર.
ભારતીય ન્યાય સંહિતા કે ટૂંકમાં ત્રણ કાયદા અમલમાં આવ્યા, સાક્ષ્ય સંહિતા, એના આધારે ટૂંકમાં ઘણો એવું.
હમ હમ હમ.
અને હવે ઇલેક્ટ્રોનિક આ દેશ હવે ટૂંકમાં ડિજિટલ આવતો જાય છે બધું હવે, તો એ ઇલેક્ટ્રોનિક પુરાવા પણ એમાં માન્ય ગણવા માંડ્યા છે.
ડિજિટલ આખું. હમ. અચ્છા, હા હા.
હા, કોઈ પણ બનાવ બને તો ત્યાંનું પેલા તો શું હતું કે લખીને પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં એ લખીને પૂરું કરી નાખતા, પણ હવે તો બનાવ બને તો મારા ખ્યાલ મુજબ એવું પણ આવી ગયું છે કે એમનો રેકોર્ડિંગ ફૂટેજને ઇલેક્ટ્રોનિક પુરાવા મૂકવામાં આવશે હવે.
હા, એફઆઈઆર કરવી. હમ. રેકોર્ડિંગ પણ. બરાબર.
એટલે ઝડપથી ન્યાય મળે એ હેતુથી સરકારે પ્રયાસો છે.
હા હા, અંતે હેતુ ઝડપથી ન્યાય મળે એ જ છે. અને આ વાત નીકળી ત્યારે દર્શકોને એ પણ જણાવી દઉં કે દાખલા તરીકે કોઈ જગ્યાએ કોઈ પશુ પક્ષી ઉપર ક્રૂરતા આચરવામાં આવતી હોય તો એના વિડીયો કે એના ઓડિયો કે જે કંઈ ફૂટેજ છે એ પણ હવે નવા કાયદા મુજબ જો આપણે એની તારણ કાઢીએ તો એ મુજબ એ પુરાવો પણ માન્ય રહેશે, બરાબર ને?
હા હા,
હમ હમ
અને આપણે જેટલું ધ્યાન રાખીએ કે આપણે બીજાની પેલા આપણે મનુષ્ય જાતિ છીએ કે આપણે જીવ છીએ આપણે પણ, તો પછી એમને અ આપણે જ જતન કરીએ ને તો પ્રશ્ન ઉપસ્થિત થતો જ નથી.
હમ હમ એ તો સૌથી શ્રેષ્ઠ છે.
ક્યાંય અન્યાય થતો હોય, એ મૂંગા પશુ છે કે મૂંગા છે, અબોલ છે, તો એને આપણે જ રક્ષણ કરીએ કે જેથી કરીને કાયદા સુધી પહોંચવાનું થાય નહીં, એને આપણે બચાવીએ.
હા. હમ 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 હા. હમ
અત્યારે ઘણા કબૂતર હેરાન કરતા હોય તો કબૂતરને પણ
હમ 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 ના, આપની વાત બહુ સાચી છે મિતેશભાઈ. અમારે Karuna foundation animal helpline ચાલે છે, આપ વાકેફ છો એનાથી. અને આ રીતે ખાસ પશુ પક્ષીઓ માટે એક અલાયદી વ્યવસ્થા, આઈસીયુ સહિતની વ્યવસ્થા Karuna foundation animal helpline દ્વારા ચલાવવામાં આવે છે.
વાહ
અને અમારી લાગણી પણ એવી જ હોય છે કે લોકોમાં મોટા ભાગે એવો સંદેશ જાય કે પ્રાણીઓ છે એ અબોલ છે, પશુ પક્ષીઓ અબોલ છે, એ પોતાની પોતાની પીડા વ્યક્ત નથી કરી શકતા.
વ્યક્ત કરી નથી શકતા.
તો એની સામે આપણા સૌની ફરજને નિષ્ઠા એવી હોવી જોઈએ કે આપણે કાયદાનો ઉપયોગ શા માટે કરવો પડે? આપણે ભાવનાથી, આપણી જે લાગણી છે એનાથી જ એને આપણે રક્ષણ કરીએ તો એક પ્રકૃતિનું પણ અને પર્યાવરણનું પણ રક્ષણ થતું હોય.
હા, રક્ષણ કરીએ, પર્યાવરણનું પણ જતન. અને ઉનાળો આવતો હોય તો ખેતીમાં તો પાક નથી ઉગેલો હોતો, તો પછી આપણે આપણા ઘર ઉપર કે ટૂંકમાં એને અનાજ પૂરું પાડીએ, પાણીની સુવિધા કરીએ.
હમ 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 હા, પાણીની સુવિધા
ઘણા પ્રયાસો ઘણા આવી રીતના આ કેમ એનિમલ આપનું છે કે એવી રીતના ઘણા રિક્વેસ્ટ કરતા હોય અને ઘણા એવી સંસ્થાઓ છે પણ એ પણ કુંડાનું બધું વિતરણ કરતી હોય છે કે જે આપણે ઉપયોગી છે કે એ આપણને નડતા નથી, તો આપણે એનું શું કામ હેરાન કરીએ?
કરીએ જ છીએ આપણે. હમ હમ હા, ઘણી બધી. અને હા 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 બહુ સાચી વાત છે મિતેશભાઈ આપની કે કાયદાની વાત તો થતી હોય, ખાસ કરીને આજે આંતરરાષ્ટ્રીય જસ્ટિસ ડે એટલે કે આંતરરાષ્ટ્રીય ન્યાય દિન છે, ત્યારે માત્ર કાયદાની જ વાત નહીં પણ એક લાગણીશીલ અને ખાસ કરીને માનવ તરીકે આપણે આ વાત કરી છે.
ન્યાય દિવસ.
અને આ સિવાય પણ આપ જો અમારા દર્શકોને કઈ કહેવા માંગતા હોય તો.
બસ આટલું જ મારું એટલું કેવું છે કે આપણે એને પાપ પુણ્ય જેવા શબ્દથી દૂર રહીએ અને આપણી આત્માને સંતોષ થાય એવું મનુષ્ય સિવાયના જીવન તમામ જીવની આપણે સલામતી છે અને મૂંગા જીવનું આપણે જતન કરીએ અને ન્યાય એને અપાવીએ, એવી મારી આપના માધ્યમથી રિક્વેસ્ટ છે.
હમ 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 વાહ વાહ, ખૂબ સરસ મિતેશભાઈ, આપે બહુ જ સરસ વાત કરી. આપણે આજે વિશેષ ઇન્ટરનેશનલ જસ્ટિસ ડે નિમિત્તે બે વાતને વણી લીધી, કાયદાને અને લાગણીને.
હા, લાગણી.
તો આપ આવ્યા, અમારી સાથે વાતો શેર કરી, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.